સૂર્યવંશી ભગવાન રામની નગરી ayodhyaને ઝળહળતી કરવા માટે ભગવાન સૂર્યની ઉર્જાનો જ તેજ આપવામાં આવ્યો છે, પરંતુ આ હકીકત છે જેના માટે ayodhyaમાં ram mandir સહિત આખા શહેરને ઝગમગતું કરવામાં આવ્યું છે. તમે જુઓ આ દ્રશ્ય. ઉત્તર પ્રદેશ સરકાર ayodhyaને સોલાર સિટી તરીકે વિકસિત કરી રહ્યું છે. સરકારે તેના માટે એનટીપીસી ચાલીસ મેગાવોટ પ્લાન્ટ પણ તૈયાર કર્યો છે. બાવીસ જાન્યુઆરીએ જ્યારે ભગવાન રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે ત્યારથી સોલાર પ્લાન્ટ દસ મેગાવોટ વીજળીનું ઉત્પાદન શરૂ કરી દેશે અને માર્ચ મહિનામાં બાકીના ત્રીસ મેગાવોટનું ઉત્પાદન પણ શરૂ કરશે. આ પ્લાન્ટથી ayodhya શહેરની પચાસ ટકા વીજળીની માંગ પૂર્ણ થશે. એકસો પાસઠ એકરમાં ફેલાયેલા આ સોલાર પ્લાન્ટમાં એક લાખ સોલાર પેનલ લગાવવામાં આવી છે. એટલે સૂર્યવંશી ભગવાન રામની નગરીને સૂર્યની જ ઉર્જાથી ઝગમગતી કરવાનો એક પ્રયાસ છે. ayodhyaમાં હાલમાં સૂર્ય અને તેની આજુબાજુ નીકળતી કિરણોની ડિઝાઇન પર સ્ટ્રીટ લાઇટ્સ લગાવવામાં આવી છે. તે સિવાય આ સ્ટ્રીટ લાઇટ્સમાં ઉત્તર અને દક્ષિણ ભારતના સામકતાવાળા ચિહ્નની ઝલક પણ અહીં જોવા મળી રહી છે. તો ભગવાન રામની નગરી ઝગમગી ઉઠી છે. સોલાર પ્લાન્ટ્સ લગાવવામાં આવ્યા છે જે સૂર્યની મદદથી ચાલશે. દસ મેગાવોટ વીજળીનું ઉત્પાદન ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે થશે ત્યારથી શરૂ કરવામાં આવશે અને બાકી માર્ચ મહિનામાં સંપૂર્ણ રીતે આ પ્લાન્ટ સફળ રહે તે માટે પ્રયાસ કરવામાં આવ્યા છે.